અમરેલી જિલ્લામાં આવેલા રાજુલા જાફરાબાદ પંથકમાંથી પસાર થતા ભાવનગર-સોમનાથ નેશનલ હાઇવે ઉપર દીપડાનું મોત નીપજ્યું છે. રાજુલા નજીક આવેલ છતડિયા ગામ નજીક આવેલ બ્રિજ પાસે દીપડો હાઈવે ક્રોસ કરતા કોઈ અજાણ્યા વાહનની અડફેટે આવતા દીપડાને ગંભીર ઇજાઓ પહોંચી હતી. ઇજાગ્રસ્ત દીપડાને માર્ગ ઉપર અન્ય વાહન ચાલકો જોઈ જતા વન વિભાગને જાણ કરતા રાજુલા રેન્જની ટીમ ઘટનાસ્થળે પહોંચી હતી. જોકે ત્યાં સુધી દીપડાનું મોત થયું હતું. વન વિભાગે દીપડાના મૃતદેહનો કબજો લઈ એનિમલ કેર સેન્ટરમાં પીએમ માટે ખસેડવામાં આવ્યો હતો. વન વિભાગની ટીમ દ્વારા ઘટના સ્થળે સ્કેનિંગની કામગીરી હાથ ધરી દીપડા સાથે કયા વાહનનો અકસ્માત સર્જાયો તેને લઈ હાઈવે ઉપર સીસીટીવી કેમેરાની ચકાસણી હાથ ધરવામાં આવશે. વાહનની ઓળખ કરવા માટે વન વિભાગના કર્મચારીઓ દ્વારા શોધખોળ હાથ ધરી છે. હજુ સુધી કયા વાહનની અડફેટે દીપડાનું મોત થયું તે વન વિભાગ જાણી શક્યું નથી. હાલ અલગ અલગ દિશામાં તપાસ હાથ ધરી છે. ભાવનગર-સોમનાથ નેશનલ હાઇવે ઉપર રાજુલા જાફરાબાદ વિસ્તારમાં સિંહો, દીપડાઓ વારંવાર રાત્રિના અને વહેલી સવારે હાઈવે ક્રોસ કરવાની ઘટનાઓ વારંવાર સામે આવી રહી છે. ત્યારે આજે દીપડાનું અજાણ્યા વાહન અડફેટે મોતની ઘટનાને લઈ વન વિભાગમાં દોડધામ મચી છે. વન્ય પ્રાણીઓની સુરક્ષાને લઈ સવાલો ઉઠી રહ્યા છે. હાઈવે ઉપર વનકર્મીઓ દ્વારા પેટ્રોલિંગ વધારવાની જરૂરિયાત ઊભી થઈ રહી છે. Bureau report, Virji Shiyal, Amreli.